ક્યારે વિચાર્યું છે કે જૂઠ અને છલકપટનો સહારો લઈને જીતવાવાળા લોકો ક્યાં સુધી ટકી શકે છે? એક રાજાથી મોટું કોણ હોઈ શકે છે? પરંતુ જ્યારે સમય પલટાય છે ત્યારે રાજા પણ ભિખારી બની જાય છે. મહાભારતમાં દુર્યોધન પાસે સત્તા હતી, સેના હતી, તો શું થયું? તેને પાંડવો સાથે અન્યાય કર્યો અને સમયે તેને એવો સબક શીખવ્યો કે તેનું નામ પણ બુરાઈનું પ્રતીક બની ગયું. સમયનું ચક્ર ફરે છે જરૂર, અને જ્યારે પણ ફરે છે ત્યારે મોટા મોટા માણસોની પથારી ફેરવી નાખે છે. આજે જે લોકો તાકતવર છે તે કાલે કમજોર પણ થઈ શકે છે અને જે લોકો આજે સંઘર્ષ કરી રહ્યા છે, હોઈ શકે કે કાલનું ભવિષ્ય તે લોકો જ લખે. એટલા માટે ઘમંડ ના કરવો જોઈએ અને કોઈની પણ ટીકા અથવા તો નિંદા ના કરવી જોઈએ. સબ્ર કરો, મહેનત કરો અને સાચા રસ્તા ઉપર ચાલો. સમય તમને તે જ વસ્તુ આપશે જેના ઉપર તમારો અધિકાર છે. નહીતર સમય જ્યારે પણ હિસાબ કરે છે ત્યારે બહુ જ ઊંડાણ સુધી જખમ આપે છે. આવા જ રોચક વિડીયો જોવા માટે અમને ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરો. ધન્યવાદ.